Akashvani Ahmedabad Vadodara. હવે સાંભળશો સમાચાર સમીક્ષા. આજનો વિષય છે નાગરિક દેવો ભવઃના મંત્ર સાથે સુશાસન દિવસની ઉજવણી. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા. વર્ષ બે હજાર ચૌદની ત્રેવીસ ડિસેમ્બરના રોજ ભારતના રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી દ્વારા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન અર્પણ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નવા ચૂંટાયેલા વહીવટીતંત્રે ભૂતપૂર્વ પ્રધાનમંત્રીની જન્મ જયંતિની હવેથી ભારતમાં દર વર્ષે સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. નાગરિક દેવો ભવના મંત્રની સાથે લોકોમાં સરકારની જવાબદારી પ્રત્યે જાગૃતિ ફેલાવીને પ્રધાનમંત્રી વાજપેયીના સન્માનમાં આ દિવસની ઉજવણીનો આરંભ કરવામાં આવ્યો હતો. આ સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને ભારત સરકારે સુશાસન દિવસને સરકાર માટે કાર્યકારી દિવસ તરીકે જાહેર કર્યો છે અને એટલું જ નહીં, વર્ષ બે હજાર ઓગણીસમાં કેન્દ્ર સરકારે ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ શરૂ કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકાભિમુખ વહીવટને આ દિવસની ઉજવણી સાથે સાંકળી લીધો હતો.
कनेक्टिविटी को लेकर अटल जी के विजन ने इक्कीसवीं सदी के भारत को शुरुआती मजबूती दी। अटल जी की सरकार के समय ही गांव-गांव तक सड़कें पहुंचाने का अभियान शुरू किया गया था। उसी समय स्वर्णिम चतुर्भुज यानी हाईवे के विस्तार पर काम शुरू हुआ था। साल दो हज़ार के बाद से प्रधानमंत्री ग्रामीण सड़क योजना के तहत अब तक करीब आठ लाख किलोमीटर सड़कें गांवों में बनी है और इनमें से करीब चार लाख किलोमीटर ग्रामीण सड़कें पिछले दस ग्यारह साल में बनी है।
અટલ બિહારી વાજપેયી તેમના અટલ નેતૃત્વ માટે જાણીતા હતા, જેનું ઉદાહરણ પોખરણમાં પરમાણુ પરીક્ષણ છે તેમ જણાવીને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ અટલ બિહારી વાજપેયીના દેશ સેવાના કાર્યોને યાદ કર્યા હતા.
अटल जी ने न केवल इस देश को अपनी सांस्कृतिक विरासत को बचाने में मदद की, अटल जी ने पूरा जीवन इस देश के स्व को जगाने का काम किया। अटल जी ने ही पूरी दुनिया के सामने परमाणु शक्ति शांति के लिए भी बन सकते हैं, इसका सिद्धांत प्रस्तापित कर कर दुनिया भर के दबाव के विरुद्ध में जाकर भारत को आणविक शक्ति बनाने का काम सम्माननीय अटल जी ने किया।
આ વર્ષે અટલ બિહારી વાજપેયીની એકસો એકમી જન્મજયંતિએ ગુડ ગવર્નન્સ તરીકેની ઉજવણી ગુજરાતમાં પણ વિશેષ રહી હતી. નાગરિક દેવો ભવના મંત્રને સાકાર કરીને શ્રેષ્ઠ સુશાસનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીને આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રજામાં વ્યક્તિગત અને સામાજિક પરિવર્તન લાવનારો આ દિવસ સુશાસનનું ઉત્તમ ઉદાહરણ છે તેમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે આજે પણ સરકારી યોજનાઓ જાહેર થાય છે તેના કેન્દ્રમાં પ્રજા રહેલી છે. આ દિવસના ઉપલક્ષમાં રાજ્ય સરકારે ગાંધીનગરમાં સુશાસન દિનની ઉજવણી અન્વયે નાગરિક કેન્દ્રિત પ્રશાસનની નેમ સાથે શ્રેણીબદ્ધ પ્રકલ્પો, યોજનાઓ અને પોલિસીના લોન્ચિંગ કર્યા હતા, જે પ્રજાભિમુખ વહીવટને પ્રદર્શિત કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમને સુશાસનના સીમાચિહ્નરૂપ ગણાવ્યો હતો.
માન્ય વડાપ્રધાનશ્રીની દરેક યોજનાઓ જુઓ તો એ બધી જ યોજનાઓ નાનામાં નાના માણસને, છેવાડાના માણસને કેવી રીતે પહોંચાડી શકાય અને સરકારી યોજનામાં પણ કોણ છે મધ્યમાં, તો કે સામાન્ય માણસ, નાનો માણસ, એને મધ્યમાં રાખી, એને કેન્દ્રમાં રાખી અને બધી યોજનાઓ બનાવી છે.
રાજ્યમાં આ વર્ષે સુશાસન સપ્તાહની ઉજવણી અંતર્ગત લોક કલ્યાણની વિવિધ પહેલો કાર્યાન્વિત કરવામાં આવી હતી, જે લોકોની સુખાકારી સુવિધાઓને કેન્દ્ર સ્થાને રાખીને આ ઉજવણી થઈ હતી. મિનિમમ ગવર્મેન્ટ મેક્ઝિમમ ગવર્નન્સના મંત્રને સાકાર કરતી આ તમામ પહેલોના લોન્ચિંગથી રાજ્ય સરકારની સુશાસનની સ્પષ્ટ પ્રતિબદ્ધતા દર્શાવે છે. એટલું જ નહીં, આ પહેલોના અમલથી નીતિ નિર્ણય પ્રક્રિયામાં ઝડપ, સેવા વિતરણમાં સુધારો અને નાગરિક કેન્દ્રિત અભિગમને વેગ મળી રહ્યો છે. નાનામાં નાના માનવીના કલ્યાણને કેન્દ્રમાં રાખીને શરૂ કરેલી યોજનાઓને સાકાર કરવાનું સેવા દાયિત્વ રાજ્યનું વહીવટી તંત્ર ગુડ ગવર્નન્સથી હંમેશા નિભાવી રહ્યું હોવાનો પણ આ દિવસની ઉજવણીએ પ્રજાનો સૂર રહ્યો હતો. રાજ્યનો નાગરિક જ્યારે તેની સમસ્યા લઈને સરકાર સમક્ષ આવે છે ત્યારે નાગરિકોના સમયે જ સંપૂર્ણ સમસ્યાનું સમાધાન લાવવા માટે રાજ્ય સરકાર આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. આધુનિક ટેકનોલોજીના અમલીકરણ સાથે કર્મયોગીઓનો નાગરિકો પ્રત્યેનો હકારાત્મક અભિગમ પણ હોવો તેટલો જ જરૂરી છે, તેવા અભિગમ સાથે સરકાર આ દિશામાં આગળ વધી રહી છે. આપ સાંભળી રહ્યા હતા સમાચાર સમીક્ષા. આજનો વિષય હતો નાગરિક દેવો ભવના મંત્ર સાથે સુશાસન દિવસની ઉજવણી. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા.